વડોદરાના પાદરા તાલુકા નજીક ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટનામાં ખાનગી કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરતા આણંદના બોરસદ તાલુકાના દેવણ ગામના પિસ્તાલીસ વર્ષીય નરેન્દ્રસિંહ રતનસિંહ પરમારનું આજે સારવાર દરમિયાન સયાજી હોસ્પિટલમાં નિધન થયું હતું. પતિના મોતના સમાચાર સાંભળતા જ તેમના પત્નીના હૈયાફાટ રુદનથી પરિસરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને તેઓ બેભાન થઈ ગયા હતા. જ્યારે પરિવારે હૈયાવરાળ કાઢતા કહ્યું, સરકાર ચાર લાખમાં ગરીબની જિંદગી ખરીદવા નીકળી છે.
તમે ઘેર જાઓ, અમે આવીએ છે.
નરેન્દ્રસિંહ પરમાર મારો નાનો ભાઈ થાય. નોકરી જતો હતો, એ જઈને પાછો આવતો હતો નોકરી કરી અને બ્રિજ તૂટ્યો એટલે બાઇક હાટે એમાં પડી ગયો નદી. એને સંપૂર્ણપણે કોઈ હાડકામ કે એવી કોઈ મોટી ચોટ આવી નથી, બરાબર? ખાલી આંખ ઉપર ચાર ટોંકા આવ્યા હતા. એ લઈને સંપૂર્ણપણે સ્વસ્થ હતો એ. હવે એને ચોવીસ કલાક લગીને પાણી આપવાનું ના પાડી હતી એટલે આપણે કશું આપ્યું નહીં. હોસ્પિટલ મેનેજમેન્ટના કહેવાથી એને જ્યુસ આપ્યું હતું દાડમનું, બરાબર? એ પીધા પછી અત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ એવું કહે છે કે જ્યુસ પીધું એટલે એ ડેડ થઈ ગયો, બરાબર? એ કેવી રીતે માન લેવાય? હોસ્પિટલ મેનેજમેન્ટ અત્યારે એવું કે પીએમ કરવા સહી કરો, કશું સહી ભાઈ થાય નહીં, બરાબર? હોસ્પિટલ મેનેજમેન્ટે એની જવાબદારી લેવી પડશે. આ દર્દી તો બરાબર ઓફ થઈ જ ગયો, પાછળના જે બીજા દર્દીઓ છે એનું શું, બરાબર?
આવી લાલિયા ચાલશે.
આવી લાલિયાવાડી.
કાલે તો એ વાત કરી.
હા, તો કાલે તમારામાં જ ઇન્ટરવ્યૂ આપ્યું છે એને એકદમ સ્પષ્ટ વાત કરતો હતો, બરાબર? અને એ અત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ એવું કહે છે કે ભાઈ જ્યુસ પીધું એટલે આવું થયું, બરાબર? જ્યુસ પીવાથી થોડો માણસ ડેડ થઈ જાય, બરાબર?
અને જ્યુસ પીવાનું એમના કહેવાથી જ આપ્યું છે.
મારું નામ સિદ્ધરાજ પરમાર.